નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે કેનેડાના ઓન્ટારિયો રાજ્યના ટોરેન્ટો શહેરમાં એક શહેરી પ્લાઝા એની મુલાકાતે જવાના છીએ અને કુલદીપભાઈએ ઉબેર ટેક્સી મંગાવી છે, એટલે અત્યારે સીએન ટાવરની મુલાકાત આપણે લઈ લીધી છે. અને હવે આપણે નાથન ફિલિપ્સ સ્ક્વેર, જે ઓન્ટારિયો શહેરમાં એક લોકમેળા ઉત્સવ ઉજવતું સ્થળ છે, અને અહીંયા સામે બિલ્ડિંગમાં સીએન ટાવરનું પ્રતિબિંબ દેખાઈ રહ્યું છે. ઉબેર ટેક્સી જે મંગાવી છે એના ચાલક જે છે એ યુગાન્ડાના છે અને કુલદીપભાઈ સાથે વાર્તા કરી રહ્યા છે. અને કુલદીપભાઈ જણાવ્યું કે મારા મમ્મી પપ્પા છે, તો એ પણ ખુશ થઈ ગયા એમ કે મમ્મી પપ્પાને લાવો છો, સારું કહેવાય. અને આપણને પણ કહ્યું કે તમે લકી છો કે આવા દીકરા છે કે તમને કેનેડા દેશ બતાવવા માટે અહીંયા બોલાવ્યા છે. અનેક ભારતીય વિદ્યાર્થીઓ જે અહીંયા અભ્યાસ માટે આવે છે અને પછી પીઆર થઈ જાય અને અથવા વર્ક પરમિટ પર કામ કરતા હોય તો એ હંમેશા એમના માતા પિતાને અહીંયા કેનેડા બતાવવા માટે ખાસ બોલાવે જ છે. અને આ ઉબરના જે ચાલક છે યુગાન્ડાના ભાઈ છે અને એ પણ જણાવે છે કે એમના મમ્મીને તે પૈસા મોકલાવે છે એ કમાઈને અને સરસ વાર્તાલાપ કરે છે. અને જુઓ તમે, આ રોડ રસ્તા વચ્ચે જ આ ટ્રામ ટ્રેન જઈ રહી છે અને અહીંયા કોઈ પ્રાચીન ઐતિહાસિક ઇમારત દેખાય છે. ઊંચો ટાવર છે અને પ્રાચીન સમયે જાહેર સુખાકારી માટે લોકોને સમયનું ખ્યાલ આવે એટલા માટે આવા ટાવર બનાવાતા હતા અને એક સમૃદ્ધિને, પોતાના શ્રીમંતાઈને પોષતું પણ એક આ સ્ટ્રક્ચર કહેવાતું હતું. રાજમહેલને અન્ય જાહેર સ્થળોએ આવા ટાવર બનાવાતા હતા. જો તમે અતીતનો સમૃદ્ધ વારસો અહીંયા દેખાય છે આ શહેરનો અને ખૂબ જ પ્રાચીન ઐતિહાસિક બિલ્ડિંગ હોય એવું દેખાય છે. અને હવે આપણે અહીંથી આગળ જ ટોરેન્ટોનું સૌથી વધુ લોકપ્રિય સ્થળ કહી શકાય કે જ્યાં સૌથી વધારે સેલ્ફી લેવાય છે. ઓન્ટેરિયો રાજ્યનું ટોરેન્ટો શહેર, કેનેડા. અને આ જગ્યા ઉત્સવો ઉજવવા અને મેળા ભરવાનું સ્થળ છે એમ કહી શકાય આપણી ભાષામાં કહીએ તો. અહીંયા પાણી ભરેલા હોજ જેવું છે અને એની સામે જે મોટા અક્ષરે ટોરેન્ટો લખેલું છે. જે તે મુલાકાતીઓ આવે ત્યાં ફોટોગ્રાફી કરતા હોય છે. જો તમે પ્રાચીન અને આધુનિક ઇમારતો, બંને ઇમારતો તમને જોવા મળશે.
અને જો આપણે ખેડા બ્રિજની કમાન છે એ ટાઈપની કમાનો છે અને પાછળ હોજ જેવું છે, પાણી ભરેલું છે. અને શિયાળામાં જ્યારે આ પાણી બરફ થઈ જાય ત્યારે બાળકો અંદર સ્કેટિંગ કરતા હોય છે, એટલે રમત માટે પણ એક સરસ આ બાળકો માટેનું એક પ્લે ગ્રાઉન્ડ બની જાય છે. અને કેનેડાના જે તે સમયના મેયર નાથન ફિલિપ્સ એમના નામે આ સ્થળ ડેવલપ કરાયું હતું. અને એનો હેતુ કલા પ્રદર્શનો, ખેડૂતોનું બજાર, આપણે વિવિધ ઉત્સવો અને અન્ય કાર્યક્રમો માટે લોકમેળા યોજવા માટે આનો ઉપયોગ કરાતો હતો. અને આજે પણ ખૂબ જ લોકપ્રિય સ્થળ છે આ. સેલ્ફી પોઈન્ટ માટે ખૂબ જ જાણીતું છે આ. ટોરેન્ટો લખેલું છે અને અહીંયા બધા જ જે ફરવા આવે છે, ટોરેન્ટોમાં ફરવા આવે છે, તો અહીંયા જરૂર ફોટોગ્રાફી કરતા જ હોય છે. એક પિકનિક સ્થળ જેવું આ સ્થળ છે જ્યાં લોકમેળા યોજાય છે અને જાહેર હિતની સુખાકારી માટે, સુવિધા માટે ઓગણીસો ને પાસઠમાં આ સ્થળ ખુલ્લું મુકાયું હતું. તમે જુઓ કેટલું સરસ ભવ્ય રમણીય સ્થળ છે. અને કુલદીપભાઈ છે, એમણે આપણા બે એક ફોટો ક્લિક કર્યા છે અને આપણે એક મેમોરિયલ શૂટ થોડું કર્યું છે. ખેડાની કમાનો યાદ આવી જાય અહીં આવી એટલે. અને પાછળ ટોરેન્ટો સરસ લખાણ છે, મોટા ટાઈપ અક્ષર છે. ત્યાં પણ ફોટોગ્રાફી કરવી હતી, પરંતુ આપણે ઉતાવળ હતી એટલે થોડું એ બાકી રહી ગયું છે. પરંતુ થોડું જનરલ નજારો આપણે શૂટ કરી લીધો છે. અને એક અંદાજ પ્રમાણે અહીંયા વર્ષે અંદાજિત દોઢ મિલિયન લોકો આની મુલાકાતે આવે છે અને લાખો ફોટો અહીં ક્લિક થાય છે. અહીંયા કબૂતર આપણા ભારત જેવા જ છે, ટહેલી રહ્યા છે. અને હવે આપણે હોટલ તરફ જવાનું છે, એટલે રોડ રસ્તાનો થોડો નજારો બતાવીએ છીએ. કુલદીપભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને હવે ચા પીવા પણ જવાનું છે આપણે ક્યાંય, એટલે કોઈ ફેમસ સ્થળ હશે તો ત્યાં ચા પીવા જઈશું અત્યારે. અને ધીરે ધીરે આપણે હવે આપણે હોટલ તરફ જઈ રહ્યા છીએ અને અત્યારે રસ્તામાં ચા પીવા ક્યાંક જઈશું, કારણ કે સીએન ટાવરમાં બહુ જ ફર્યા છીએ આપણે અને અહીંયા પણ ફર્યા છીએ થોડું, એટલે થોડો હવે આરામ માટે આપણે વહેલા જ થોડા હોટલ પર જતા રહીશું. પરંતુ રોડ રસ્તા અને આજુબાજુનો નજારો ખૂબ જ આહલાદક હોય છે, એટલે આપણે એનું થોડું કવરેજ કરીએ છીએ. જો એકદમ સ્વચ્છ સાફ આકાશ છે.
અને પ્રદૂષણ મુક્ત શહેર, પ્રદૂષણ મુક્ત દેશ, પ્રદેશ અને માહોલ તમે જુઓ, અદ્ભુત માહોલ છે. અને અહીંયા હાઈવે પર વાહનોનો ધમધમાટ આવો જ હોય છે, સતત વાહનોની અવર જવર હોય છે, પરંતુ અહીંયા અકસ્માતો ખૂબ જ ગેર કેસમાં જોવા મળે છે, કારણ કે ટ્રાફિકના નિયમોને બહુ જ અહીંયા પાળવામાં આવે છે અને ટ્રાફિક વ્યવસ્થા પણ ખૂબ જ સરસ છે. જુઓ આ ગગનચુંબી બિલ્ડિંગો, આકાશને આપતી બિલ્ડિંગો છે અને એ આગળ પણ આપણે જોઈ હતી અને અહીંયા પણ દેખાઈ રહી છે. અને હવે આપણે ચા પીવાનો સમય થઈ ગયો છે, એટલે એક જાણીતા ચાયવાલા બ્રાન્ડ નામ છે, આપણા ભારતનું નામ છે, તો ત્યાં કુલદીપભાઈ લઈને આવ્યા છે. ઠંડી થોડી છે, વાતાવરણ થોડું ઠંડુ છે અને આપણે ઘરે જઈને આરામ કરવો છે, એટલે અહીંયા બહુ બેસી રહેવું નથી, પરંતુ આપણે થોડું શૂટિંગ કરવું છે, એટલે ચાયવાલા રેસ્ટોરન્ટ છે એની અંદર જઈશું અને અંદરનો નજારો પણ આપણે બતાવીશું. અંદર આપણે ગયા તો સામે જ સરસ એક ચા સાથે સંબંધિત કેટલીક તસવીરો જોવા મળી હતી. ખાસ કરીને તો કોઈ આપણા ગુજરાતી કાકા ખેતરમાં બેઠા હોય ને ચા પીતા હોય ને, એ સરસ મોટો ફોટો છે. એ સાથે કાશ્મીર અને દાર્જિલિંગની પણ યાદ અપાવી તસવીરો અહીં લગાવેલી છે. ચાયવાલા રોશનીના ઝળહળાટ સાથેનું એક બેનર છે અને આપણે પાંચ મિનિટ અહીં બેઠા છે, કારણ કે ચા અને થોડું ગરમ કોઈ નાસ્તો છે એ પણ કુલદીપભાઈ એનો ઓર્ડર આપી રહ્યા છે અને પાર્સલ લઈ જવાનું છે આપણે, ચા તે કપમાં લઈ જવાના છે અને ગાડીમાં બેઠા બેઠા જ ચા પીશું આપણે. એટલે કુલદીપભાઈ ઓર્ડર આપીને આવ્યા છે અને તમે જુઓ સરસ ચાયવાલા હોટલ રેસ્ટોરન્ટનો નજારો. અને કુલદીપભાઈ આપણું જે ઓર્ડર હતું એ બધી ચા અને નાસ્તો લઈને આવી ગયા છે બધી વસ્તુઓ. અને આપણે હવે ગાડીમાં બેઠા બેઠા ચા પીશું અને નાસ્તો પણ કરીશું અને હોટલ પર જઈશું. ફરી સાંજે હમણાં મોડા ત્યાં કોઈ સારી ગુજરાતી ઇન્ડિયન લોજમાં જમવા જઈશું. અત્યારે લગભગ સાંજનો સમય છે, પરંતુ આપણે સીએન ટાવર અને પેલો નાથન ફિલિપ્સ સ્ક્વેર ટોરેન્ટો લખેલું છે એની મુલાકાત લઈને આવ્યા છે, એટલે થોડું થાક જેવું છે, એટલે ચા પાણી નાસ્તો કરી અને હોટલ પર જઈ થોડો આરામ કરી ફ્રેશ થઈ મોડા હમણાં કોઈ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં જમવા જઈશું. ત્યારે કુલદીપભાઈ ચા પી રહ્યા છે અને આપણે શૂટિંગ કર્યા પછી ચા પીશું હમણાં. તો મિત્રો, આ સાથે આપણે નાથન ફિલિપ્સ સ્ક્વેર ટોરન્ટોના લોકપ્રિય સ્થળની મુલાકાત લીધી છે. આ સાથે આપણે નાયગ્રા ધોધનો સરસ વીડિયો શેર કર્યો છે. તો આ બધા વીડિયો આપ જોતા રહેજો અને જીપી સિરીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.